સુરતના વેસુ વિસ્તારમાં એક મંદિરની બહાર ખતરનાક અકસ્માત થયો. કાશી વિશ્વનાથ મંદિરની બહાર વૃદ્ધાને કાર ચાલકે કચડી મોતને ઘાટ ઉતાર્યા હતા. કાર ચાલકે વૃદ્ધાને અડફેટે લઈ કાર મંદિરના ગેટમાં ઘુસાડી. આ ગંભીર અકસ્માત બાદ વૃદ્ધ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાને બદલે કાર ચાલક સહિત બે ભાગી ગયા. અકસ્માત સર્જનાર કાર ચાલકની વેસુ પોલીસે ધરપકડ કરી છે. સુરતના વેસુ વિસ્તારમાં અકસ્માતની ગંભીર ઘટના બની, જેમાં મંદિરની બહાર મહિલા ભિક્ષુકને કાર ચાલકે ઉડાવી દીધી. ચાલક કારને પાર્ક કરતી વખતે બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાવી દીધું હોય તે રીતે ભીખ માંગતી જીવન જીવતી એંસી વર્ષીય માજીને કાર ચાલકે કચડી નાખી, જેથી એંસી વર્ષીય વૃદ્ધાનું અકસ્માતમાં ઘટના સ્થળે મોત થયું. ઘટનાના હચમચાવતા સીસીટીવી પણ સામે આવ્યા હતા.
આજ રોજ સવારે આઠ પિસ્તાલીસ ખાતે વર્દી આવતા આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વેસુ ગામની બાજુમાં આ અકસ્માત થયેલો છે, જેમાં બે મરણ જનાર બેન ગંગાબા પાટીલ કરીને છે, જે પાસઠ વર્ષથી ઉપરના છે અને જે ગાડી ચાલક છે એ પ્રકાશ ગો પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે, પોતે સીએ છે અને એકતાલીસ વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે.
હા સાહેબ, અકસ્માત કેવી રીતે થયો હતો?
ગાડી ચલાવનાર બાદ પોતે ગાડી ચલાવતા હતા અને જેને મૂળ માલિક છે ગાડીના એ બાજુમાં બેઠેલા હતા અને તે પોતે પોતાનું કંટ્રોલ ગુમાવતા, ગાડી ચાલક સ્ટાર્ટ કરતી વખતે પોતાનું કંટ્રોલ ગુમાવતા તેઓ પોતે અકસ્માત કરેલ છે.
એ સીસીટીવીમાં બી ઘટના કેદ થઈ છે?
જી જી સીસીટીવીમાં કાયદેસરની સીસીટીવીની જે ફૂટેજ લીધેલા છે, આગળની ઘટિત કાર્યવાહી કરવાની ચાલુ છે અને આરોપીને આરોપીને અટક કરવામાં આવેલ છે.
અને કઈ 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 કલમ હેઠળ ગુનો દાખલ થયો?
બીએનએસની કલમ મુજબ બસો એક્યાસી પબ્લિક એકસો પચીસ એ, એકસો પચીસ બે, એકસો છ, એમવી એક્ટની એકસો ચોર્યાસી, એકસો સિત્તોતેર મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, મૃતક મહિલા છે ત્યાં શું કરી હતી, કોણ હતી?
એ ત્યાં મૂળ મૃતક મહિલા ગંગાબેન પાટીલ હતા, ત્યાં પોતે બેઠા હતા, ત્યાં અચાનક ગાડીનો કંટ્રોલ ખોઈ, ગાડી ચાલકનો કંટ્રોલ ખોઈ જતા ગાડી એના પર એક્સિડન્ટ કરેલ છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.